Happy birthday.
Happy birthday.
યે યે. ચલો ગાઈસ, તો ફાઇનલી કેક કપાઈ છે. પહેલા વીરે મેં કને ખવડાવશું. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે. તો મસ્ત મજાની સવાર પડી છે ને આપણે કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. ચલો તો ફેમિલીમાં મળી લઈએ ફટાફટ. Good morning.
Good morning.
તો દાદાના હું જોઈ રહ્યા છે લે.
Good morning.
દાદા ચા પીવું શું કરું છું?
દાદાને જોવે છે.
મમ્મીજી, good morning.
Good morning.
Guys, પપ્પાજી ચા પીવું છે, એનો હું જોઈ રહ્યો છું.
હા, હું કહું
દાદા નહીં બોલાવતા બેટા, દાદા નહીં બોલાવતા, નહીં બોલાવતા.
છે જા દાદા છે જા
જો દાદાના હું જોવો નમી નમી. અને એવું ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
આ તો જોઈએ, આટલી ખાતો નહીં.
પેલા ગુડ મોર્નિંગ તો કહી દે.
Good morning.
બકા, આવું તો ના હોય આરતી. Good morning. હું ખાવું પડે એટલે જ કહું, ખાવું પડે, આટલું ના ખવાય.
મોડો જવે એટલે ખાવ.
ચાલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ વહેલા વહેલા ન્યાય મસ્ત નાસ્તો બનાવી દીધો છે, વઘારની ખીચડી. તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ સાથે સાથે. પપ્પા, ખીચડી ખાઈ વઘારેલી?
કેવું?
ચલો બેટા જઈએ નોકરી હડો. લો મમ્મીજી, નોકરી જવો બકા.
ટાટા. હા, good morning.
Good morning, good morning. લેડો લેડો.
હા, જો.
So hello guys, good morning, good morning everybody. કેમ છો બધા મિત્રો, મજામાં? આજની ગુડ મોર્નિંગ અમારા વિરેનભાઈથી શરૂઆત થશે ભાઈ, કારણ કે આજે તો અમારા વિરેનભાઈ એટલે કે અમારા વિરેનનો છે હેપી બર્થડે, એટલે કે બર્થડે. તો ચલો વિરેનભાઈને વિશ કરી લઈએ આપણે પહેલાં, સૌથી પહેલાં. આ લે, છોકરું ઊંઘી રહ્યું છે હજી તો લ્યા. હેલો વિરેનભાઈ, Veer, good morning, happy birthday, happy birthday. આલે આજે તમારો લાડકાનો બર્થડે છે આજે બર્થડે. અરે વે વીરેનનો બર્થડે વિશ કરો બેટા. હાય પૂજી, ગુડ મોર્નિંગ. સાતુભાઈ, ગુડ મોર્નિંગ. પેલા ઓમ જોઈને કે ઉપર પછી ચા પીવાની. આ ગાઈસ વાટ જોઈ રહ્યા છે.
Good morning.
અને આજે હું છે, આજે હું છે, કનો બર્થડે આજે? પેલા પીઝા, ચા પીઝા.
વિલ્લાભાઈનો.
તો વિલ્લાભાઈ વિશ કરી આવજો, પાલો મૂકી પહેલા જો હેપી બર્થડે કી આવજો, પછી ચા પીવો. હોય પૂજા, ગુડ મોર્નિંગ. તો બે વખત કેવું, આજ વીરેભાઈ બર્થડે નહીં આજે? કેમ છો વીરુભાઈ? આજ ત્યાં જા નહીં હઈ. આજે તો ધૂમ મચાવવાની છે, કેક લાવવાની છે, મારા વિરેન માટે કેક લાવવાની છે. તો ભાઈ વિરેનનો બર્થડે થાય તો અમારા નદીઓ જઈએ છીએ હમણાં, ચેતનભાઈને બધા વાટ જોઈ રહ્યા છીએ. આજે થોડું વિશ કરશું, કેક બેક લાવશું, કારણ કે વિરેનને બચારા 5 દિવસથી વાત જોઈએ કે મારા બર્થડે આવે, મારા બર્થડે આવશે. તો બર્થડે આજે સ્પેશિયલ બનાવવાનો છે મિત્રો. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં અને એક કોમેન્ટ અને હેપી બર્થડે લખી દેજો મિત્રો. ઓકે, લે પૂજા, અમે જઈએ તાન હો. તો કઈ વિરેન સાત્વિક તૈયાર થઈ જશે, આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે નીકળીએ એમને શાળા મૂકવા માટે અને આપણે જઈએ. વિરેન, અરે વાહ, આ તો બર્થડેમાં જોર તૈયાર થઈ વિરેનભાઈ. તો પછી મારે ચાવી જોઈ હતી. પૂજાભાઈ કોઈક હિસાબ કરે છે. ચલો, આ લીલી ડુંગળી લાવ્યો છે મસ્ત. લીલી ડુંગળીની ભાજી બનાવે છે મસ્ત હો. લેટ જઈએ અમે તો. સાસ ગાઈસ, આપણે નીકળીએ. આપણે વિરેન પકડ લે રેનકોટ, કદાચ વરસાદ આવે તો વર્ત પહેલાં તો ખાવા. તો કે આપણે ઘેર આવી ગયા છે વિરેનભાઈનો. નહીં, આ તો વિરેનનો બર્થડે નહીં આ પાછો.
Happy birthday.
જય હાથ બાથ મિલાય.
અને અમે ચોકલેટ લઈને આવવાની પાછી બે અમાર ભયાની મારી.
અરે વાહ, જો પેલો છોકરો છે, હેપી બર્થડે કીધું સાંભળ્યું તમે પેલા બધા તમારા જીયાને એના ટકીને ને બધો. હા, તે તૈયાર છાપા પી લીધી.
ઓ બેટા, ઊંઘવા દેજો.
ભયા હેપી બર્થડે કીધું, ભયા કીધું તને.
સાતું ભાઈ ઊંઘવા દેજો. એવું ખબર ના બેટા.
તો કે આપણે આવી ગયા ઘેર. જો આ બાજુ ભયો તમારા શિવાંશ તો ઊંઘી રહ્યો છે, શિવાંશ તો ઊંઘી રહ્યો છે. હેપી બર્થડે કહેવા રહી ગયું વિરેન નહીં ને, આ મોડા કહે છે. લેડો ને તો ફોન કર, ઉપાડ નથી ફોન.
સાયલેન્સ કરે.
શું લેવા
આ પેલો ઊંઘી જાય મારે એટલે.
હું કહેવા માટે કરે તો કે આરતી કે બી હજી હું લેતો જાઉં. એટલે પોણી પછી મને ખાય થોડે. ચલો કઈ આપણે નીકળીએ હવે. બરાબર, આરતીને પરીક્ષા છે, મમ્મા છોડી આવી છે, એને પરીક્ષા છે, તેને મૂકતા આવીએ. કેટલા વાગે ટાઈમ થાય ત્યારે? 10 વાગે ને? હા, ત્યાં ચલો સાતું રમો તારું હો.
તો ગાઈસ, જો ડબુડા માટે કોઈ ગિફ્ટ આવ્યું છે. અલે, ડબુડો તો હોઈ ગયો છે. જો એમાં ટાબરે તો હોઈ ગયું શાંતિથી, એ ઉઠ્યું. અને ગાઈસ, એમના માટે કોઈક સરપ્રાઈઝ આવી છે, ગિફ્ટ આવ્યું છે. કને મેકલાયું છે કે? હા, અરે વાહ, Hi Shivansh, how are you? ચલો ભાઈ, મારો અવાજ અભિન તરત ઉઠી ગયો, પણ હું ઘુમાસીને ઉઠાવું નહીં. હોઈ જા બેટા. અરે વાહ, તો ગાઈસ જો અને આપણા માટે ચાય બનાવી રાખી છે. હાલ આયા નોકરીથી, તો દૂધ દૂધ વેળાય છે ને. તને લાઈટ થઈ ભીખું બની મોકલી છે એવું છે તો ખબર પડે
ફોન આવ્યો કે ભાઈ મને
એવું. ચલો ગાઈસ, ન્યા ખબર પડી છે એક પહેલા માટે સરપ્રાઈઝ ભીખી બેનને મોકલી, તો ફઈને મોકલી ભાઈ ડબુડાન ખોલજે પછી શું જોઈએ આપણો. જીવન છોટે ભાઈ આયા, બડે ભાઈ આયા. જો ગાઈસ, શૈલેષજી તમારે સ્પેશિયલ પાણી લેવા માટે ભાઈ આપવું પડે છે.
પોણી આપણને નદીઓનું પોણી હડીઓ, બીજું કોઈ પોણી પાવે મગે વાંધો નદીઓ જવું, નદીઓમાં ઘણો વધારે છે.
હા, વાત સાચી છે. ચલો ગાઈસ, શૈલેષજી આવ્યા છે ને, પાણી પાણી ભરી જશે.
લે આટલું જગ બક જગ લઈને ધોઈને ભર દે મસ્ત.
હું અત્યારે બાર કપા જાઉં છું.
આટલું કપે લે ભર દે પોણી જાય પેલા.
હવારે કર.
અત્યારે.
અત્યારે ચોક પોણી આવે બાજુ ઘેર.
આવો પોણી ચાલુ છે.
ઓ ના, તું શું તને?
હું આવું આપી દઉં એમ તો.
ગાઈ જો મમ્મીજી તૈયાર થયો છે અને લાડકી ઘેર જોઈએ છે. એટલે મમ્મી સાચવીને જીવા હતા નો, આમાં નોકરીનો ટાઈમ થયો પાછો.
નોકરી ટાઈમ છે તો કે કોમ જ ઘેર કોમ કરી. મમ્મી જાય.
કશું હતું નહીં. હારા હારા. તો ગાઈસ, વીરેને આવી ગયો દક્ષાબુના ઘેર જઈને અને નેહા માટે લાયા ગરમા ગરમ ગોટા.
બે કા બેટા, બે બે.
અરે વીરેન, ગોટા લાવે બેટા, કઢી ના લાયા?
કઢી પૂરી ના આવે.
અરે રે,
આ ના આવી રે.
અલે કઢી ના પતા તમે ભૂલી ગયો હશે લેવાની કે. વાહ ભાઈ વાહ, ક્યાં ગુંડા.
બે સાથે ખાવું નહીં.
ચલો કે આપણે તો ગોટા ખાતા નહીં, પણ ચાખે ખાલી એક, મને ઓછા ભાવ છે પણ એક ચાખું ખાલી.
ના કૃપા બેટા ભાઈ.
તો ગાઈસ, વિરેનભાઈ તો બહુ ખુશ છે કારણ કે આજ છે વિરેનભાઈનો બર્થડે.
આ બધા રાહુલ બોલાય.
શૈલેષભાઈ ફ્રેશ થઈ ગયા, જો વિરેનભાઈ તૈયાર.
સાસુ રાહુલ બોલાય, બધા રાહુલ નહીં.
ચલો શૈલેષભાઈ, કેટલી વાર છે?
બધા કેક લાયા છે, મમ્મીને પાલી એટલે કાપે.
ચલો ગાઈસ, તો આખી બચ્ચા પાર્ટી બધી આવી ગઈ છે.
છોકરાને કેક આવી છે.
ઓહો,
હેપી બર્થડે વિશ કરજો બધા પહેલા.
હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં. ઓય લે તો શૈલેષ, કેક બેક લાવી દેવાનો, છોકરો બધા આવી ગયો, વાટ જોડે છે. જો ફટફટ રહો.
તો કહે છે મારા વિરેનનો બર્થડે છે એવું શું કે?
તો તું કીધું એટલે આવી ગયો.
વિરેનનો બર્થડે, વિરેનનો બર્થડે, વિરેનનો બર્થડે, વિરેનનો બર્થડે. આ મેલીન જતી રહો ભાઈ.
યસ, આ જાઓ, આ ફટાફટ ગોઠવાઈ જાઓ લાઈનમાં.
કેક આવી જાય તો મને તો
અરે કેક. ચલો ગાઈસ, વિરેનભાઈનો બર્થડે છે અને બધા પબ્લિક વાટ જોઈ રહી છે. કેક આવી જઈએ આપણે. ચલો વિરેનભાઈ, તમે આવી જાઓ ફટફટ લાઈનમાં.
લેજો, કાપજે જલ્દી, કાપા જલ્દી.
અરે હું જલ્દી કાપજો.
તાની હા ખાતા નહીં.
આટલા આવી આવા જઈએ.
આ તો બોલાવો.
તો ગાઈસ, ફાઇનલી કેક મસ્ત મજાની લાવી દીધી શૈલેષભાઈ એમ અને વિરેનભાઈ તો ખુશ ખુશ છે.
એ બેટા.
હવે ખાલી મીણબત્તી લગાવવાનું બાકી છે.
ખાલે એ
અરે કઈ હેલો.
ચલો વિરેનભાઈ, શાંતિ રાખો બેટા.
શાંતિ રાખને ભાઈ.
ચલો ગાઈસ, પહેલા એને સજાઈ દઈએ મીણબત્તીથી.
હેપી બર્થડે એટલે ઊભો રહી પછી લાઈન છે.
ચલો ગાઈસ, આનંદબેન આવી ગયા છે, મમ્મી આવી ગયા, ત્યાં બધા વાટ જોઈ છે કે ફટાફટ કેક કાપવાની. છોકરો જો આગળ કેટલો છે.
પંખો બંધ કરી દે બ્લોગ ને.
ચલો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાની મીણબત્તી લગાવી દી પહેલા.
બર્થડે
અલે ભાઈ છોકરો બધા વીરેને પાછળ આવી તો બધો મજા આવે.
ના, એ બરાબર થયું, બોરો લે.
મારો મારો બર્થડે.
અરે આબા રે બાપા.
પાછળ આવી પછી હા, પાછળ જતો રહો ભાઈ.
એ પાછા હારું બધું
બધો
ઓય, હેપી
ચાલ પાછળ આવજો બા.
વીરેને પાછળ આવી ગયો.
બર્થડે.
જો.
જરા વીરે બધો વીરે પાછળ જતો રહો, બધો વીરે પાછળ જતો રહો, જતો રહો.
વીરે બા બધો ઘર પાછળ.
હા, અડધા પેલ બાજુ, અડધા પેલ બાજુ, અડધા આ બાજુ. કહેતી હોય તો.
સાતો એટલે આવી જો.
ચલો
ચલો છોકરો ફાઇનલી ગયો. બધા છોકરો પેલા બર્થડે કાશી પેલા આપણો બરાબર
ગુલાબ બર્થડે
બર્થડે ગીત ગાસી.
બર્થડે ગીત.
ઘાસી નહીં, ઘાસી ગીત ઘાસી.
અરે બર્થડે કાશી ને મારા વિડીયો ઉતારશે કો પેલા.
રાહુલ, રાહુલ.
ચલો ગાઈસ, ફાઇનલી જો મસ્ત મજાની કેક તૈયાર.
ચલો ભાઈ, happy birthday to you, happy birthday to you, happy birthday to you Viren, happy birthday to
રીજા.
કાપા વિરેન. એ વિરેન, કાપ લે, તું કાપ.
વિરેન ફૂંકો.
કાપો.
કાપો વિરેનભાઈ કેક.
કેક કાપો.
હા, એ મીણબત્તી સાઈડમાં લઈ લો.
અરે જા ફોન લે છે આજે તે તું કેવા ફોન લે છે અરે.
ના, મીણબત્તી નહીં લેવા, એ લઈ લેશે કા.
કેટલા નંબર?
અલે જઈને તારું બોલું યાર.
મારું પોટલું લીધું લાવ.
ચલો વિરેનભાઈ, મસ્ત મજાની કેક કાપશી.
સવા ભાઈ આવા લાઈક એ બાડી
શી ખબર. બાડી.
એટલે મારા જગ્યા.
Happy birthday.
ભયાનું ના કરું, ભયાનું ના
યે યે. ચલો ગાઈસ, તો ફાઇનલી કેક કપાઈ છે. પહેલા વીરે મેં કને ખવડાવશું?
પેલા કને ખવડાવી ગયો?
કેટલો મેળ્યો હમણાં.
પેલા કને ખવડાવજે વીરે હાથે લઈ આવું કરું છું.
પછી મને ખવડાય હેડો.
પહેલા કને ખવડાવે?
પછી માને.
બાડી.
અરે ચાલ વેલું તો.
એ હાથમાં રાખ.
એટલે શું કરો? એટલે ચલો પછી
ખવડાવજે પેલા.
અરે મને ના ખબર તો મને નહીં ભાવતી.
અમે વિડીયો ઉતરો હાકો તમારે ના કપાય.
એ બર્થડે જવું નહીં ભાવતી.
અરે મને નહીં ભાવતી કે કોમેડો જોઈએ, મને નહીં ભાવતી.
કે
કત્તી એક ચાક ખાલી,
એ ચાલે
અરે નહીં પપ્પા.
પણ એ ચાક ખાલી.
એના તો નાની આપી જાકી વિડીયો ચાલુ છે.
ચલો વીરેનભાઈ, આમ જોડો ખવડાવ બાને
ખવડાવ બાર લે.
લે મૂકજે પલંગમાં.
કટકો ખવડાવી દેલો.
આ પેલા
પલંગમાં મૂકજે. આ બેબીને પલંગમાં મૂક.
વીરે ખવડાવી
બાય લે ખાઈ.
મને ના ખવડાવે.
દે.
એ છે.
બાય બાય.
કઈ જા વીરે, કઈ જા.
મને ખવડાવ પછી કાપે.
ચલો ભાઈ, તો વીરેનભાઈ ફર્સ્ટ ક્લાસ આવી પપ્પાને કેક ખવડાવી દે.
મને તો કરતી તો આ તો કોણી જેવી હોય યાર.
અને ભાઈ તો એવું તો તાર હું હોય મને એવું
ખવડાવી દે તપ્પા, ખવડાવી દે, ફટફટ ખવડાવી દે પેલા કઈ જલ્દી.
એ પપ્પા કરતી લ્યો યાર.
વિડીયો ઉતારજે થોડું બાબુ. તમારી ઇન્સ્ટા ઉતાર ડાયરેક્ટ.
નહીં ખવડાવ તો આમ જો ખાલી મસ્ત સમજો તાર.
ના હું ઇન્સ્ટામાં તો ડાયરેક્ટ.
હા, મસ્ત મસ્ત.
હઉ આ તો નહીં
ચલો, હેપી બર્થડે વીરુ.
ઈ તો હું બનાવું છું વિડીયો હારો બનાવું
ચલો ગાઈસ, તો ફાઇનલી હા,
ગાઈસ.
મતલબ બધો
વિડીયો ઉતાર.
રાહુલ આઈ જા. રાહુલ તા ભાઈ રાહુલ કેટલા બ્લોક ભાઈને ખબર કે આખું આટલા
ચાલ ખવડાવી દે ભાઈને, કેક ખવડાવી દે. ચલો ગાઈસ, જીવાનો ફાઇનલી યુવાના જેણા ભાઈ હાથ બગડ્યું હતું ભાઈ અમારા સાતુના. જો ગાઈસ, નવી સ્કીમ આવી.
સોરી, સાચે મોટું
વીરેન આગળ.
કેમેરો લી આયો.
આ વીરેને એને પડી જાય.
આ
અરે
ઓ હો હો હો, ખાઈ જા વીરે, ખાઈ જા.
શાંતિ આવ્યો ને. એ વિરેન, આ વિડીયો તને ફર્સ્ટ કરા દેજે. આવા પૂછતે બાજુ
ખાઈ જતા ગયા મારો.
એટલે આ તો બહુ હાથ બગાડ બગાડ કરું છું.
તારા કાકા કોઈના બધો કટકો ખવડાવજે પાછો તું યાર. શું કીધું બગા?
ઓય યાર.
હું
2 મિનિટ
લે
તમને ખબર.
રાહુલ આયા મેં જતો પાછે હું જતો.
ફોન લે.
ચલો આનંદ આવી જાઓ. ઉભો રાહુલ, એક રાહુલ, એક સેકન્ડ રાહુલ, એક સેકન્ડ.
ટાઈમ
લે મારું.
ના રાહુલ પાડો
હા, આટલું પટે રાહુલ હાલે છે.
લાય.
કટકો કાપ ના વિડીયો ઉતરે.
આનંદ જલ્દી કર.
ચાલુ કરે ને. આલે પેલા વિડીયો તું ઉતાર દે.
ઉતાર મજા નહીં આવે. તાર ઉતાર મજા નહીં આવે. અભ્યાસ શાંતિ કરું. હું મસ્ત ઉતારું, હું મસ્ત ઉતારું.
અલે ચાલશે ચાલશે. હા હા લે.
આ રાહુલ પટા દે.
તમે આગળ મોલ થાય.
એ હું તો
લા મામા લા ને આમાં પલ્લા જો.
ખાલી સાસ્તા કરી દે, ખાલી સાસ્તા કરી દે.
ફોટો બા.
ના, સાસ્તા કરી દે.
ફોટો પાડેલો.
અમારો તો કેમેરા હારા નહીં પાછા તને કહું છું.
મારે તો હું આમ એવું ફરી.
કીધું આ તો.
અલે મને લે રાવ લે ખવડાય ને.
લે.
અરે ઈ આ તો જો ભાઈ પાસે તું જો.
ઓકે. આ આ ઓહો હો હો હો, આયો તો વીરા, તું તો ખબર ને, તાર તો ખવડાય રાહુલ.
તારા બધું એ તો તારે જો તારે. ના બસ એ ખાવાનું છે.
તો કેક, એટલે આટલી કેકમાં નહીં ધરાઈ જોઈએ તાને, એટલી કેકમાં નહીં ખવડાવી દે બધા.
ભાઈ.
મેં ગાળ પડી છે. પતી ગયું?
હવ
મારે એના જેવું જ છે, હું એક ખાતો નહીં.
મારો આવ્યો શીખનો થઈ ગયો.
સારું કે અમારે તો કેક હારી ભાવ યાર.
તો ગાઈસ, આ બાજુ અને કાકો મંડ્યા છે કેક ખવડાવવા માટે, એના ભત્રીજા માટે, વિરેન માટે.
મારે
ન્યા જઈને ખવડાવી ના બા, બધા ખાવાની.
નાટી નાટી વાળી ની. આ ખવડાવું. ઈ ની ની.
એને કટ્ટી ખવડાય ને. હા.
હા,
પેલી પેલી.
તો હવે અમારા લાડકા બધી ખો
ઓહો, હા હા હા, ઓહો. કાકા ખવડાય અડધું, કાકા ખવડાય અડધું, અડધું કાકા ખવડાય. મને નેહા ખવડાય થોડું, મને ખવડાય, બે ખવડાય થોડું થોડું.
ને ન્યા ખવડાય.
એમને એમ ખાઈ જા કોઈ યાર. હા, થોડું કાકા ખવડાય.
વાહ, ઓકે, હવે દાણ કેક ભાગતી ફોટો તારો
ફોટો પાવો તો ચેતા તારો.
ઓલા લી ઓય.
અરે ખવડાય હાથ હા.
કરી. વગેરે બાળ.
ત્યાં ખવડાય કેટલી બિસ્કીટ એરી.
ના, જો ભાઈ વાની હા એને ખવડાવવા જવાની છે.
આ તો મસ્ત સાદો
કદી બિસ્કુટ આવે બેટા, ચોકલેટ.
સર બિસ્કીટ છે ખાલી.
બજા બજા કર.
અમારા વિરેનને તો પછી સાતું ભાવતી નહીં કેક પાછી.
લે આ દે.
ઝલક જો વિરેન જો ફોટો પડે, બધો આવી ગયો, ફોટો પડાયો.
વીરેન તો ખાઈ જાય. ચલા ચલા, ખાઈ જાય.
અલ્યા વિરેન આવું જાતે જાતે
ચલા, વીરેનનું નામ વીરેનને ખવડાવીએ
હા હા હા.
ને આપો કરી દેજે.
નાટી જોયા મમ્મી
જો તો વિરેનભાઈના બર્થડે ની ગિફ્ટ આવી બા તરફથી.
લાવે કાં છોકરા ખબર બાકી.
આ હા,
એટલે હાથ બગડેલા છે મારો.
ચલો ગાઈસ, બા તરફથી જેની ગિફ્ટ. હા સલે, તમે શું ગિફ્ટ આલી વિરેનને?
વિરેન માટે હું ગિફ્ટ લાવ્યો.
હું લાયો તો?
ભાઈ,
હવે હું ઘરે અંદર યાર.
વિરેન માટે ગિફ્ટ લેવા જતા લઈને આવું છે.
પકવાન કર પેલા.
ગાઈસ, હું છે ગિફ્ટ છે તો વિરેનભાઈ ખબર બસ.
એ સ્પેશિયલ ગિફ્ટ વિરેન માટે અમાર.
એ તો વિરેન અનબોક્સિંગ કરશે પછી.
હજી કરો પપ્પા જલ્દી.
હા,
આ
ચલો ગાઈસ, તો વિરેન માટે ફર્સ્ટ ક્લાસ ગિફ્ટ આવી જઈ છે.
સાયકલ
એ છોટું
વિરેન, મેં કીધું હાલ.
સાયકલ.
છોટું રહી ગયો.
હય હય,
છોટું બે ભાગમાં છે, અંદર રમકડો જલ્દી જલ્દી છોટું ને આલો. લા આટલો ફૂટ બે ભાઈ ઉપર આટલો વચ્ચે
હા, ફોટો પાડ્યો હતો નહીં. ચલો ગાઈસ, તો મસ્ત વિરેનને ગિફ્ટ આલી દીધી છે. વિરેન ખુશ થઈ જશે.
એ બાપા, હું હાથ ધોતા હું.
ઉપર ઉપર ફોટો ફોટો
હાથ ધોઈ જા જા, એના હાથ ધોવા દે. તો શૈલેષભાઈ ઓન વિરેનભાઈ ગિફ્ટ આલે છે.
thank you પપ્પા. આઈ જાય જલ્દી ઘરે મને. આ ભાઈ અમારા નેનો ગિફ્ટ લ્યા હો છે કે
ચલો ગાઈસ, તો મમ્મી,
ડગાવે છે.
વિરેન માટે ગિફ્ટ લાવે, બીજી બતાવો આલુ પર આખા.
શાણ કાલે
આલુ
આ મકો આલુ ને જો ભાઈ.
હાલ જ આલછી.
હઈ હઈ.
તો ફાઇનલ શૈલેષભાઈ છોકરો બધા કેક ફટાફટ વેચી મારશી.
હા, અને મને આજે કિંજલ બધા લઈ જાય.
ના
ઓવલે ચલો ગાઈસ, બધા છોકરા કેક આલી દીધી. જો આઠ ઉમા છે કેક કયો.
ચા પાલટી.
હા, તો બધા હાથ ધોઈ આવો બહાર જઈને.
બધા વિરેન કે ક્યાં વિરેન આપે હાથ તો પેલે હેપી બર્થડે કયો બધા હાથ મેલે પેલે.
હો,
એ તો ભાઈ હાથ ધોવા દો.
અરે હાથ ધોઈ દેખ છે, હાથ ધોઈ દે પેલા છોકરાને.
હાથ ધોવા દો.
હાથ ધોઈ, હાથ ધોઈ, બધા હાથ ધોઈ ફટાફટ.
હવે બાથરૂમમાં ટોકા પડેલું રહ્યું.
ચલો ગાઈસ, તો ફાઇનલી મસ્ત મજાનો birthday Celebrate થઈ ગયો વિરેનભાઈનો. જો ગાઈસ, વિરેનભાઈનો
આ ગિફ્ટ એ ગિફ્ટ હાલ ખોલવા નહીં, કારણ કે આ ગિફ્ટ પૂજાએ મોકલાઈ, મમ્મીએ મોકલાઈ સ્પેશિયલ માટે.
તો અનબોક્સિંગ કરશું એ તમને બતાવશું.
અનબોક્સિંગ કરીને વિડીયો બતાવજો ગાઈસ. આમાં સ્પેશિયલ બે બાળકો માટે આઈટમ છે, બે છોકરો માટે સ્પેશિયલ.
ઓકે, ચલો. તો ગાઈસ, મેં ગિફ્ટ નહીં આલી, પણ તને આલુ શાંતિથી.
અને એ તો ગિફ્ટ આલી જ નહીં.
ચલો ગાઈસ, વિરેનને ગિફ્ટ આપણે બાકી છે. એ હું આલે, હું તો આલે તને મસ્ત આલે, તને ખબર ને આપણી ગિફ્ટ જે હોય એ આલે તને. ચલો ગાઈસ, તો પપ્પા હોય એટલે મળીએ શાંતિથી. એટલે જો બકા આવજો તને શાંતિ જો.
હા, ચલો ગાઈસ, હવે નીકળીએ. બર્થડે તો સેલિબ્રેશન થઈ ગયો, અંધારું થઈ ગયું ખાસું.
એ પપ્પા, તમારે મેળવા આવવું પડશે.
સાથે તમે ગિફ્ટ આલી ને કાકા ઈ આપીને?
Thank you કે કાકા.
Thank you.
okay, હવે અરે ઊંઘમાં આવ્યા વધારે જોઈએ ઓછો આમ છે ઊંઘમાં આવી ગાડી સાચીને જોડો.
Hello guys, હું હેતમ ઘેર કે ખુરશી જઈ મારા મમ્મી પાસે જવું છે ઘર કે.
આપ સાયકલ.
ઓકે,
આ બોલા બોલ વીરમ બના બોલા. મમ્મી પાસે જવું કે.
મમ્મી પણ જવું છે.
હાર જોડો બેટા હો. ના વાહન આજ તો બિચારા હોય રમું છે એટલે.
મમ્મી ગિફ્ટ મેકલાઈ.
ઓકે, હા હારે જો તને આવજો બકા હો, હાચવીને જો.
હા, એ મમ્મી ગિફ્ટ મોકલાઈ સ્પેશિયલ માટે.
ખાઈ લે બેટા જઈને ને ઘેર. ટાટા, bye bye.
હા.
દસ લેવી બેટા.